કરુણા એક એવું મૂલ્ય છે જે આ દુનિયામાં બધા માનવ આત્માઓએ ધરીને રાખવું જોઈએ, કારણ કે આને ધરીને કોઈ નુકસાન નથી થતું. જેમ કે ઘણા લોકો સમજતા હોય છે કે જો આપણે કોઈ પર વધારે રાહમ કરીએ, દયા કરીએ, કરુણા કરીએ તો વ્યક્તિ બગડે છે, અમારી વાત નથી માનતો. પરંતુ કરુણા એવી વસ્તુ છે કે જો પરમાત્માને પણ કરુણામય, કરુણા નિધિ, કરુણા કરીને નામે બોલાવવામાં આવે છે અને પરમાત્મા એટલા મોટા સંસારમાં એક વ્યક્તિ પર હંમેશા કરુણા વરસાવતા રહે છે, તેને આશીર્વાદના રૂપમાં પણ આપણે કહી શકીએ છીએ કે ભગવાનનું આશીર્વાદ આપણા પર સતત વરસતું રહે અને જ્યારે વરસે છે ત્યારે આપણા અંદર પ્રેક્ટિકલમાં તે મૂલ્ય આવવું જોઈએ.